નમસ્કાર મિત્રો, હું છું રાજુદાન ગઢવી. આજે વિધાનસભાની પેટા બેઠકો બે છે, કડી અને વિસાવદર. અહીંના આ પરિણામ આવ્યા, આપણે જોયું. પણ મારું વિશ્લેષણ એવું કહે છે કે ક્યાંક ને ક્યાંક આખી આ ભાજપની ચાલ જ છે, જે આપને ક્રેડિટ દઈ રહી છે અને કોંગ્રેસને નામશેષ કરી રહી છે. આ ચાલ દિલ્હીમાંય પણ થઈ હતી. આખી સરકાર કેજરીવાલની બેઠીને ભ્રષ્ટાચારના આરોપ નીચે કચડાઈ પણ ગઈ. આપણે જોયું કે જે રીતે કોંગ્રેસને નામ શેષ કરવા માટે ભાજપે શપથ લીધા છે કે ક્યાંય પણ ગુજરાતમાં કોંગ્રેસ રહેવું ના જોઈએ, એવું જ થયું અહીંયા પણ. વિસાવદરની બેઠક ઉપર જે ગોપાલ ઇટાલિયાને વગેરે તેર અપક્ષો અને સાથે કોંગ્રેસ ભાજપ અને આ આમાં ગોપાલ ઇટાલિયાની જીત, તો બધાને એમ થશે કે વારંવાર કોંગ્રેસના ધારાસભ્યોને, બધા નેતાઓને, વિપક્ષોને બધા આક્ષેપ લગાવે કે ઈવીએમ મશીનમાં ગોટાળો થાય છે, પણ અહીંયા કેમ ના થયો? આ બધી આખી ભાજપની ચાલ છે. આરએસએસ હેડક્વાર્ટરમાંથી આ રાજનીતિ શીખવાડવામાં આવે છે, કોને ક્યાં જીતાડવા, કઈ રીતે પ્રજાનો મત જે આ જે મશીનો ઉપર આક્ષેપ છે એને હટાવી દેવા, ક્યારે ક્યાં બળજબરી કરવી, ક્યાં છૂટું મૂકવું, ક્યાં ઢીલ દેવી, આ બધી જ ભાજપની રાજનીતિ હોય છે. એનો એક ભાગ છે gopal italiya. હવે તમને એવું લાગશે કે આ ભાજપ આવી ગયું ને આટલા બધા જે ધારાસભ્યો છે વિધાનસભા ગજવશે, આવું બધું મીડિયાવાળા બોલી રહ્યા છે. સોશિયલ મીડિયા ઉપર અત્યારે ટ્રેન્ડ છે સ્વતંત્ર પત્રકારત્વનો, અને એ પણ વિશ્લેષણ કરી રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક સાચું કરી રહ્યા છે. સરકાર વિરુદ્ધમાં બોલવા માટે થઈ અને આ જે નાના નાના પાર્ટીઓ છે એની વાત રાખી રહ્યા છે. હકીકતમાં એ વ્યાજબી નથી, કારણ કે એની પાછળ તે આ મોટી પાર્ટીનો જ હાથ છે. અને ક્યાંક ને ક્યાંક આ ગોદી મીડિયા જે રીતે ચલવી રહ્યું છે અને પછી એ વળી અત્યારે જે અત્યાર સુધીમાં જે કંઈ બોલ્યા અને પછી અંતે ગોપાલ ઇટાલિયાની જીત થઈ. મશીનો ક્યાં ગયા, અધિકારીઓ ક્યાં ગયા, આ કેપ્ચરિંગ થયું, બૂથ કેપ્ચરિંગ થયું, બધું ક્યાં ગયું? આ બધા જ પ્રશ્નો ઊભા થાય છે. પણ આ બધી જ રાજ રમત છે, ભાજપની જ રાજ રમત છે. આ જ રીતે લડાઈ છે. કડીમાં પણ એમ જ એ જ થવાનું હતું અને એ વિસાવદરમાં આ રીતે થવાનું હતું. એ બધું જ ભાજપનું નક્કી કરેલો પ્રોપર એજન્ડા છે. છતાંય નાના જે કંઈ પત્રકારો છે એ બધી વાત કરે, પણ હકીકતમાં એવું કંઈ આવતું નથી. હકીકતમાં જે ભાજપ નક્કી કરે છે એ જ આવે છે. અને આ રીતે તે આ રીતે પછી કોંગ્રેસ નામ શેષ થતી જશે ને આપનો ઉદય થવાનો નથી. ક્યાંય આપણે આપણે આવું આવું જો ગુજરાતમાં જોવાય નહીં મળે કે આપ કંઈ મોટી તોપ ફોડી નાખી, એ તોપે તે ફૂટેલી કારતૂસ ભાજપની જ નીકળવાની. નમસ્કાર.